જામનગરનું સત્યસાંઈ નગર બન્યું ગંદકી અને રખડતા ઢોરોનું સામ્રાજ્ય, સોસાયટીના રહીશો બન્યા ત્રાહિમામ. હાલ રાજ્યમાં વરસાદી માહોલ ચાલી રહ્યો છે અને એ ઉપરાંત ચાંદીપુરા વાયરસનો પણ ખતરો મંડરાયેલો જોવા મળી રહ્યો છે, ત્યારે રાજ્ય સરકાર પણ તમામ રીતે કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા મક્કમતા સાથે સજ્જ જોવા મળી રહી છે. વાત કરીએ તો જામનગરના ગુલાબનગર પાસે આવેલ સત્યસાઈ નગર સોસાયટીની, જ્યાં રખડતા ઢોર અને ગંદકીનું અઢળક સામ્રાજ્ય જોવા મળતા રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. સોસાયટીમાં ઠેર ઠેર ખડકાયેલ કચરાના ઢગ અને તમામ ગલીઓમાં રખડતા ઢોરોનો ત્રાસ અને તેમના લીધે થતી ગંદકી ભયંકર બીમારી અને માખીઓને ખુલ્લું આમંત્રણ આપી રહ્યા છે તેવું જોવા મળી રહ્યું છે. આ બાબતે સોસાયટીના પ્રમુખ નારણભાઈ રામાવતને જાણ કરવામાં આવતા તેઓ દ્વારા આ બાબતને ધ્યાનમાં લેતા વોર્ડ નંબર 11ના જેએમસી અધિકારીઓ દ્વારા અપાયેલ પૂર્ણ સહયોગે તેઓ દ્વારા સ્વજાતે તાજેતરમાં જ આખી સોસાયટીમાં દવાનો છંટકાવ કરાવવામાં આવ્યો હતો, પરંતુ રખડતા ઢોરનો ત્રાસ દિવસે દિવસે વધતા અને તેમના દ્વારા ગંદકી ફેલાતા તેમના કરેલા કાર્ય પર છેવટે પાણી ફરી વળતું હોય તેવું જોવા મળી રહ્યું છે. આ સોસાયટીમાં સફાઈ રહે અને સ્વચ્છતા જળવાઈ રહે તે માટે કામદાર બહેનો રાખવામાં આવી છે, જેઓ રોજ સવારે મહેનત કરી આખી સોસાયટી સાફ કરી વાળીને સ્વચ્છ રાખે છે. પરંતુ ત્યારે બીજી તરફ થોડા જ સમયમાં આ રખડતા ઢોર તમામ ગલીઓમાં જમાવડો કરે છે અને આખી સોસાયટીને ગંદકીથી ખદબદતી કરી નાખતા જોવા મળે છે. અનેકવાર અહીં આ રખડતા ઢોરો વચ્ચે યુદ્ધ પણ છેડવાની ઘટના જોવા મળી છે, તો આ ઢોરના યુદ્ધે કેટલીક ગાડીઓને નુકસાન પણ પહોંચાડ્યું છે. તો બીજી તરફ સોસાયટીના નાના ભૂલકા બાળકો રસ્તા પર રમતા હોય છે અને અનેકવાર આ પશુઓ દોટ મૂકતા પણ જોવા મળ્યા છે. વોર્ડ 11ના હાલના સક્રિય ધારાસભ્ય રીવાબા જાડેજા, પૂર્વ મંત્રી હકુભા જાડેજા અને આ જ વિસ્તારમાં રહેતા પૂર્વ ડેપ્યુટી મેયર તપન પરમારના અથાગ પ્રયાસે સોસાયટીના રહીશોને કાચા રોડના સ્થાને પાકો રોડ મળવાપાત્ર બન્યો, પરંતુ હાલ અહીં આ રોડની પરિસ્થિતિ જોવામાં આવે તો અથાગ કચરો, ઠેર ઠેર ગલીઓમાં રખડતા ઢોરો અને તેમના દ્વારા થતી ગંદકી ગંભીર બીમારીઓને આવકારવા સજ્જ હોય તેમ જોવા મળી રહ્યું છે.
રાજ્ય સરકાર સક્રિય છે તેમ છતાંય અહીં કામગીરીના નામે મીંડું જોવા મળી રહ્યું છે. ઢોર પકડવા આવતા કર્મીઓ એકલ દોકલને પકડી કામગીરી બતાવી ઉપરના સાહેબને સંતોષ આપતા હોય તેવું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. સવારે 7થી બપોરે 2 અને સમી સાંજે જો અહીં રાઉન્ડ અપ કરવામાં આવે તો ઢોરનો કેવો જમાવડો હોય છે તેની સાચી હકીકત જોવા મળે. આ બાબતે જામનગર મ્યુનિસિપલ કમિશનર તેમજ અધિકારીઓને જાણ કરવા ફોન કરવામાં આવતા તેઓ દ્વારા પ્રજાની સમસ્યા સાંભળવા માટે સમય ન હોય તેમ ફોન ઉપાડવાની તસદી લેવામાં આવતી નથી તેવું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. આ સમસ્યા બાબતે તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે અને આ રખડતા ઢોરોને પકડી સોસાયટીમાં ગંદકી ન ફેલાય તેમજ લોકો અને બાળકો કોઈ ભયંકર રોગચાળાનો શિકાર ન બને તેવી આ સોસાયટીના રહીશોની માંગ ઉઠવા પામી છે. રિપોર્ટ સંજીવ રાજપૂત સાથે અમિત માંડવિયા, TV9 Gujarat, Jamnagar.
જોતા રહો TV9 Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.